Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 28મા અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં જોવા મળે છે કે પ્રભુ ઈસુ પાસે લોકો ચમત્કારની અપેક્ષા રાખે છે. જે લોકો શ્રદ્ધા રાખે છે તેમને ચમત્કારની જરૂર નથી અને શ્રદ્ધા વિહોણા લોકોને ગમે તેટલા ચમત્કારો કરી બતાવો, પરંતુ કોઈ ફરક પડવાનો નથી. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 29થી 32.
લોકોના ટોળા ઈસુની આસપાસ ઉભરાતા હતા ત્યાં તેમણે બોલવા માંડ્યું.
આ પેઢીના લોકો દુષ્ટ છે. એ લોકો પરચો જોવા માંગે છે, પણ એમને યોનાના પરચા સિવાય બીજો કોઈ પરચો દેખાડવામાં નહીં આવે. કારણ યોના પોતે જેમ નિનવેના લોકોને પરચારૂપ હતો, તેમ માનવ પુત્ર પણ આ પેઢીના લોકોને પરચારૂપ થશે. કયામતને દિવસે આ પેઢીના લોકોની સાથે દક્ષિણની રાણી પણ ઊભી થશે અને એ લોકોને દોષિત ઠરાવશે, કારણ ધરતીના છેડેથી તે શલોમોનની વાણી સાંભળવા આવી હતી, અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે શલોમોન કરતાં મહાન છે. કયામતને દિવસે આ પેઢીના માણસો સાથે નિનવેના લોકો પણ ઊભા થશે અને એમને દોષિત ઠરાવશે, કારણ યોનાના ઉપદેશથી તેમણે જીવન પલટો કર્યો હતો, અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે યોના કરતાં મહાન છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ તેમના સમકાલીન શ્રોતાઓને નિનવેવાસીઓની અને દક્ષિણની રાણી સાથે સરખાવે છે. નિનવેવાસીઓએ પૈગંબર યોનાની વાતનો શ્રદ્ધાપૂર્વક સ્વીકાર કર્યો હતો. એ વાત મુજબ વ્યક્તિગત અને સામૂહિક તપ, ઉપવાસ, પ્રાર્થના કર્યા હતા. દક્ષિણની રાણી રાજા સલોમોન પ્રત્યે અહોભાવથી ઉભરાઈ જઈને તેને મળવા માઇલોનું અંતર કાપી યરૂશાલેમ આવી હતી. નિનવેવાસીઓ અને દક્ષિણની રાણીની સરખામણીમાં ઈસુના સમકાલીન શ્રોતાઓ ઘણા પછાત છે. નિનવેવાસીઓ માટે યોના તદ્દન નવો ચહેરો હતો. દક્ષિણની રાણી માટે શલોમોન નવો ચહેરો હતો, જ્યારે ઈસુ તેમના શ્રોતાઓ માટે ખૂબ પરિચિત ચહેરો હતા. અંગ્રેજીમાં કહેવાય છે કે ફેમિલિયારિટી બ્રીડ્સ કન્ટેમ્પ્ટ. ગુજરાતીમાં કહેવાય છે, વધુ મીઠાશમાં વધુ કીડા પડે છે. જાણીતાને આપણે દેશી કહીએ છીએ અને અજાણ્યાને પરદેશી.
ઈસુને તેમના સમકાલીન શ્રોતાઓનું આવું વર્તન પસંદ નથી. આપણે જન્મથી કેથલિક છીએ એટલે આપણામાં ઈસુ પ્રત્યે એટલો બધો આદરભાવ નથી. નવા નવા કેથલિક બનેલા લોકો, હમણાં હમણાં તાજેતરમાં પ્રથમ Christ પ્રસાદ સ્વીકારનારા બાળકો ઈસુ પ્રત્યે આપણે દર્શાવીએ છીએ એના કરતાં વધારે આદરભાવ દર્શાવે છે. તેઓ જે ભક્તિથી અને શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તે જોઈને આપણને આપણી શ્રદ્ધા અને ભક્તિ પ્રત્યે શરમ આવે છે. કદાચ આપણે ઈસુથી એટલા બધા ટેવાઈ ગયા છીએ કે ઈસુ આપણે માટે આકર્ષણ નથી. એક દાખલો લઈએ. જે ભક્તો રોમમાં યાત્રાળુઓ તરીકે જાય છે તેઓ વડા ધર્મગુરુના દર્શન કરવાને ઉત્સુક હોય છે. જેવા વડા ધર્મગુરુ એમની બારીએ આવે અને દર્શન આપે કે ભક્તો તાળીઓના ગડગડાટ કરે છે. જે પુરોહિતો, ધર્માધ્યક્ષો રોજ રોજ વડા ધર્મગુરુ સાથે છે તેઓને વડા ધર્મગુરુ માટે રોમાંચ થતો નથી. તેઓ વડા ધર્મગુરુથી ટેવાઈ ગયા છે. ઈસુને પોતાના સમકાલીન શ્રોતાઓનું આવું નહીં ગરમ કે નહીં ઠંડુ વર્તન અયોગ્ય લાગે છે. આ શ્રોતાઓ ઈસુ પાસેથી નિત નવા ચમત્કારની અપેક્ષા રાખે છે. આપણે પણ ચમત્કાર માંગીએ છીએ. ક્યારેક આપણી શ્રદ્ધા ચમત્કાર પર જ નિર્ભર છે. ઈસુ આપણને ચમત્કારને બદલે ઈસુમાં રસ લેવા કહે છે. ચમત્કાર કરે કે ના કરે, ચમત્કાર અગત્યનો નથી. ચમત્કાર કરનાર ઈસુ અગત્યના છે. યોના 3 દિવસ મગરમચ્છના પેટમાં રહે છે. ખલાસીઓએ યોનાને દરિયામાં ફેંકી દીધો છે મારી નાખવા. યોના 3 દિવસ પછી મગરમચ્છના પેટમાંથી જીવતો બહાર આવે છે, એટલે યોના અસરકારક બને છે. આપણા ઈસુને મારી નાખવામાં આવ્યા. કબરમાંથી ઈસુ ત્રીજા દિવસે પુનરુત્થાન પામે છે. આ મહાન ચમત્કાર ઈસુમાં શ્રદ્ધા ધરવા માટે પૂરતો છે. દક્ષિણની રાણી માટે રાજા સલોમોન મહાજ્ઞાની હતો, માટે જ તે યરૂશાલેમ આવી. રાજા સલોમોનને જ્ઞાની બનાવનાર ઈસુ છે. આ ઈસુ પાસે આપણે આવવાનું છે.
ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન.
ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન.
ઈસુ પાસે પામશો.
પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ.
રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન.
આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાર, ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાર.
તેજનો પ્રસાર, તેજનો પ્રસાર, તેજનો પ્રસાર.
અંધારાના પંજામાંથી સહુને છોડાવી પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી.
ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ.
આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત, આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ, આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ.
ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ.
ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન, આપણ સૌનું મોત ટાળી દીધો તેજ પ્રાણ.
ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.
ઈસુ
આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.
ઈસુ પાસે.
આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.